હા મહારાજ.
અવાજ નથી બેઠો, આ બેઠેલા વગાડી વગાડીને કોણ છે?
અમે ન ગણશે, હજી ચાલુ રાખો ને.
ધીરે ધીરે વાતો કરે. આન પાન બાન સાટું સાટું.
ઓલા નતા કે દુબકા દેવરાવ્યો નકર જો તો ખરો એટક આવશે.
ના ના, એ તો મરેલો નથી, મરી ગયો.
આ કોને ગયા છે?
એ મેરા,
હા મહારાજ.
આ કીની કોણ ઉપડ્યા?
અરે તમને ખબર નથી મહારાજ, અમે તો મથુરા જઈએ છીએ.
હે કા કેમ ને મંડપ છે?
ના બાબા, એવું ન હોય,
તો હું મામા એને કથા છે, આ ઘી લઈને ભાગી હતી.
એવું નથી મહારાજ, અમે તો મારા ગોરસ વેચવા જઈએ છીએ.
તો ઓહો, ન્યા વેચવા જાવ?
હા,
આ કેમ ખપતા નથી?
એટલે આપણા ગોકુળની વાત કરો છો?
એ હા,
આ આપણા ગોકુળિયા ગામના બિચારા ગોવાળિયાના મોઢા તો જો, છી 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 છી, હાવ કેવા મોઢા વિલા કરીને બેઠા મહારાજ.
હે
મહારાજ, આ ગોકુળિયા ગામના એકેય ગોવાળોમાં એવી તાકાત નથી કે જે અમારા ગોરસના મોલ આંકી શકે.
એમ હાવ રેવા દેજો.
જ્યારે મથુરા નગરી તો મથુરા નગરી છે, ચાર ચાર ગણા ભાવ મળે છે.
તમારી બાઈઓ છે ને, બાઈઓ કોકના વખાણ કરી કરીને જ હવા બધું. ત્યાં ચાર ચાર ઘણા ભાવ દેવાય.
પણ આમાં ક્યાં તાકાત છે?
અરે આ અમારા તમારા મય હું તમને બધાને આપી લેવા છે, એટલા રૂપિયા વાળા છે એ ખબર છે તમને?
નહીં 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 નહીં,
ન્યા ધક્કો ન ખવાય. અહીંયા અમારા ભગવાને છે ને હમણાં મય માટેની એક ફેક્ટરી નાખી છે.
ઈ વળી હું
કનૈયાએ મોટી ફેક્ટરી મારી છે, કૃષ્ણ એન્ડ શેટ્ટી. અરે ફેક્ટરીમાં હું આમ દૂધ નાખો ને ખાલી મેળવવાનું નહીં તમારે, એવું મશીન છે એમાં. અને એમાં આમ દૂધ નાખીએ ને એટલે એક દહીં લઈ જાય, એક માખણ લઈ જાય, એક સાલ લઈ જાય.
ઠીક, એટલે ઓલી દૂધની ડેરી.
એ ના ના,
મહારાજ, જો તમે દૂધની ડેરી કરશો ને તો પછી છાશના ડેરા થશે.
એ શાહના ડેરા મૂળી શું થાય? આ ફેક્ટરીમાં કઈ તમને ખબર નથી? મારા ભાઈ એમાં સભ્ય છે,
હાય હાય, પીટિયા, મને તો કઈ ખબર નથી.
લે કોઈ વાત નથી કરી.
ના રે ના.
એની સહી વિના તો અમારો શેખ ન ઉભરે.
હાય હાય, ઈ આમ મા દીકરો બે કુચ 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 વાતો કર્યા કરતા, પીટિયા મને તો કઈ વાત ન કરે.
અરે મૂળી તો હા વાહિદા કરવા જ આવી નીકળે. અટાણે બાયું ક્યાં ભૂલી ગઈ?
પણ ભાઈ હવે જાતે જન્મારે અટાણે હવે હું ક્યાં જાઉં?
પણ ઈ તો બરોબર 60 વર્ષ કઈ થોડુંક બગાડાય. આયલા કરે. માગત ઘણા આવતા પણ તાર બાપા મહિનાનું તો મહિના નહીં.
એ તો નસીબ ના ખેલ છે.
આ ઈ ભરત કોઈ સારું છે, આ ઘરેણું બરેણું સારું ચડાવ્યું તને
એટલે ઈ મારી હાહુનું નથી, અમારા મારા માવતરના ઘરનું છે, પિયરનું છે.
તો
હા હા, લાટકી છું ને, અમે કામ કેટલા કર્યા હતા.
એટલું બધું તો બહુ બહુ સારું છે. રાફડા ખોદી ખોદીને આવી. હા
એ તો તમને કે આ સાનું મુનું સાનું મુનું ત્યાં પેલા પુગાડી દીધું ને પછી હવે અત્યારે માવતર નું કે.
હા એમ છે, સોયટી છે
એટલે હું એકલી આવી નથી, આમાં ભણ્યું એવું જ કરતી હોય.
એમ.
હાલી નીકળ્યા.
તો અમે તો હું ખોટે ખોટા રાફડા વાળીએ ખોદીએ ને બેઠા બેઠા. અરે મોય તો બહુ ત્યાં નીકળ્યો.
એટલે કૂપન ક્યાંનું છે તમારું?
હે,
કૂપન
એ તો આ ગોકુળનું,
હા, તો ઘાસલેટ ક્યાં મળે તમને?
એ ગાલેટ વાળાની દુકાને.
ઘાસલેટ વાળાની દુકાને પણ ગોકુળમાં ને?
હા, બસ અહીંયા
તે તમારી ગાયું ક્યાં છે?
આ વૃંદાવનમાં.
ત્યાં કા વેચવા જાઓ? વામ
આ ભાવ હાટું
ભાવ હાથો ને દીકરીઓ થાવમાં મરી જાવ.
કા અમે શું કામ?
આ મય બધું ચારખણો ભાવ થાય ને કંસ મામો એના મલને ખવડાવે.
બહુ સારી વાત છે મહારાજ.
અરે સારી વાત.
અરે ગોરસ એ તો સાત્વિક ખોરાક કહેવાય અને મલોને ખવડાવે તો એ સારી વાત છે.
હવે ખાઈ ખાઈને મલો થાય તગડા જેવા.
હા, મલોને તો તાજા ને તગડા જ કરવા જોઈએ હો.
અરે હોની દીકરી થામા ઈ થાય તગડા દેવા આવશે ગોકુળમાં.
હા, તમે તમારા મનની વાત કરી મહારાજ. ખરેખર તમને એવું નથી લાગતું કે એવા મલોની જરૂરત આપણે ગોકુળમાં છે અને કંસ રાજાએ અહીંયા મોકલવા જ જોઈએ?
એટલે મોકલશે.
કારણ કે આપણે હમણાં જુઓ ને, હવે ગોકુળમાં કેવા ઉત્પાતો થાય છે.
આ
મારું મન તો મૂંઝાયા જ કરે છે, મૂંઝાયા જ કરે છે.
એ આ બાપો કરે છે, કંસ બાપો જ કરે છે આ બધી. અને એ મલ બધા આવશે ને પછી મારા અને અમારા ભાઈના ડોકા મયડી હેઠા મૂકી દે, પછી બંગડીયું અને સાંડલા વિનાની લેજો રાહડા.
હા હા હાય હાય, ના બાબા ના, એવું નથી કરવું.
તો આ એમ જ છે બધું.
પણ મહારાજ તમને બીજી ખબર ના હોય, કંસ રાજા એ તો મહારાજા છે અને એમની પાસે આવી વાતો કરીએ ને ખબર પડે ને તો તમારો તો છોતા કાઢે.
અરે સોતાની હું કંસ મામો પ્રમતી ભાગી ગયો વાયડું ઠકીને.
કેમ?
હું આઈસલેન્ડ દોડવા ખાતો તો ને ખાતો ખાતો ઉભો થયો, દેખી ગયો ગયો કુંભાર બોલતો.
એ તો
ઈ મામો હોય છે તો અમારા ભોરી છે, સમજે નહીં.
એમ તો તાર ભાઈ એમ જ કેતા હોય.
એ ઈ તો જોયું હમણાં હું આવ્યો તો ને હું ઈ હું હળદર ને તેલ ઉના કરીને તમારા બાને ભૂલતા હતા.
હા, એટલે ક્યાં આવ્યા હતા?
અરે તમારે ઘેર જાવ નીકળો, મારે ટાઈમ નતો, પછી ભાગી ગયો છું.
એટલે અહીંયા ગોકુળની વાત કરો કે અમારા પિયરની વાત કરો?
આ ગોકુળમાં, આ તમારા પિયરમાં ત્યાં હું બાને થયું.
પિયરમાં ના હોય કોઈ દી અમારા બા.
આ તો આ ગોકુળમાં.
હા, હું બાની વાત કરો છો?
હા હા હું બાને.
અચ્છા, હા, એ તો એ હા, એ તો છે ને બાને ચિકન બુનિયા થયો તો.
હા, અરે અરે
બાપા રે, બાપના દુશ્મનને ચિકન બુનિયા ના થાય હો. સેવા કરી કરીને હવે અડધી રહીએ.
અરે, તેમાં શું થાય સિકંદ દુનિયામાં?
બા એમ કેતા હતા, બાના છે ને પગ પકડાઈ ગયા હતા, બાન ગોઠણ પકડાઈ ગયા હતા, બાની કમર પકડાઈ ગઈ હતી, બાન ખંભો પકડાઈ ગયો તો, બાનો આહો પકડાઈ ગયો તો.
હા હા, તમારી માં આખે આખા પકડાઈ ગયા હતા.
આ તો મારે શું છે તમારી કરવી, તમારા ઘરની હું કામ હું કરું? ભાઈ આપણે કાલ સમાધાન છે ઓલા લગ્નમાં, નકર આપણે નોતરાનો વ્યવહાર નહોતો. મારે નથી કરવી ભાઈ, તું શું ભોરે ઘેર જઈને કહી દે.
હા, એવી ભોરી નથી.
પણ તો એ ધ્યાન રાખે, મારે હું તમારી માને.
પણ એમ નહીં મહારાજ, એટલે તમને ખબર છે ને કે ચિકન ગુનિયા નથી થયો બાને.
હા મને ખબર છે તમારી માને ચિકનગુનિયા નથી થયું.
હું ઈ જ કહેતી હતી તાર ભાઈને પણ પીટિયા મારું માને તો થાય ને. હું એને કહેતી હતી કે બાને છે ને કોકે દાણા છાંટ્યા છે, દોરો કરાઈ આવો.
એ તમારી માને દાણા સાટે ને તો દાણા સાટવા વાળો એ પેલા મરી જાય.
તો બા ક્યાંક છાયામાં આવી ગયા.
એ જ્યાં જ્યાં તમારી માની છાયા પડી ને ત્યાં ધોકડ ફૂંકાઈ ગઈ.
તો કોકે છે ને બાની ઉપર નજર બગાડી હશે.
અરે મારી માં તમારી માં ઉપર નજર પડે ને સ્લેબમાં સ્લેબ હતા એમાં ઝાડુ કાઢે તમારી માં એની માથે કોઈ.
તો ખરેખર હતું શું મહારાજ? ઈ તો હું તો કોઈ ના કહું ને, તમે છે ને ધીરે ધીરે વાત બાપા, દિવાલો ને કાન હોય ને કોક સાંભળી જાય ને તો તમે પાછા મારું મારું કહેો.
મારું નામ ના આવું છું. ધીરે ધીરે કહું મારું કોઈ બરોબર ને ભાઈ, માન સમાધાન છે આપણે. અને હું તો કોઈની કરું જ નહીં અમારે ઘરમાં.
હું એવી છું, હું કોઈ ના મને ના ગમે, ગમે ને કોઈને આઘા પાસે.
હા હું જેટલું વાટકામ શાક દીધું એટલું જ ખાઉં, પછી હું માગું નહીં.
આમાં ઘણા નથી માગી શકતા, એવો અફસોસો ના હોય.
ના હોય એ તો બિસાડો ખાઈ ગયો. એ તમારી માં છે ને સવારના પોરમાં 6:30 વાગ્યા વહેલા ઉઠીને જાય છે ક્યાં કાયમ?
હવારે મંગલ પ્રભાતે 6:30 વાગે. એ હા મહારાજ, અમાર બા છે ને, અમાર બા છે ને ઈ 6:30 વાગે સવારે મંગલ પ્રભાત હતો, ઠાકોરજીની ઝાંખી કરવા હવેલીએ જાય.
આ બસ ન્યા જ થયું, ન્યા જ.
હા, હું તો કહેતી હતી કે અમાર બાને છે ને ઝાંખી કરવાની બહુ ઉતાવળ હોય, અને મંગલાની ઝાંખીની અંદર વૈષ્ણવની ભીડ પણ બહુ જ હોય, એટલે બાએ કદાચ ભીડની અંદર કોઈ વૈષ્ણવનો ધક્કો બકો લાગી ગયો હશે.
હા હા એ ધક્કો નથી લાગ્યો. તમારી માને ન્યા છે ને મુખિયાજીને 4-5 મરજાદીઓ પ્રસાદ દીધો
પણ મહારાજ, મંગલાની ઝાંખીમાં કઈ પ્રસાદ થોડોક હોય?
તો
હવે પ્રસાદ તો રાજભોગમાં હોય અને મંગલાની ઝાંખીમાં તો બીડા હોય.
હા આ બાજી બડા ફેરવી ફેરવી યાદ દીધા. તમારી માં છે ને હવે કાંઈ હું કામ જાય દર્શન કરવા નથી મુઈ.
દર્શન કરવા તો
તમારી માએ ત્યાં સંપલ સુઈ રાખી.
મારા ચોરી ના કરી હોય, ચોરી ના કરી હોય, આ તો અમાર ચંપલ હોય ને એવી જોડી પડી હોય તો બાની એમ થયું હોય કે કદાચ વહુ બટા ઉતાવળમાં ભૂલી ગયા હશે, ચાલ લેતી જાવ, તો કદાચ ભૂલથી આવી ગયા હોય, એમાં શું મોટી વાત?
અરે એક જોડી નહીં મુય, તમારી માએ દબડી દબડીને ઠેલી અને રંગે હાથે પકડાઈ ગયા પછી મુખિયા દિયે મરરા દીવે દીધા. હા,
રંગે હાથે ઝડપાઈ
પકડાય ઝડપાઈ ગયા.
તો મહારાજ, મને લાગે છે કે તમારે અહીંયા ક્યાંક ભૂલ થાય છે. પકડાઈ ગયા હોય ને એ અમારા સાસુબા ના હોય.
એ તો પછી તમે પાડોમાં ગોરા ઢાંકણા નથી રેવા દેતા.
મહારાજ, એ તો જેવો પાડોશનો વ્યવહાર.
હા, એમાં વ્યવહાર નહીં વેચવા મથુરામાં નહીં જવાય. કનૈયાની સુખી બનાવી છે.
સખા,
હા,
તમને ખ્યાલ નહીં હોય, અમે કંસ રાજાના લગ્ન ભરવા જઈએ.
અરે લગવા હું जिस चीज हमको पसंद आती है ना, हमें खरीद लेते हैं.
હા હા, અને ખરીદ છે નહીં મિલતી તો?
अरे खरीद कर न मिले तो हमें छीन लेते हैं.
એ તો હું પણ દેખલું કે તમે કેમ છો.
हाँ, ને ઘેર હું નક્કી કરીને જ આવ્યો છું, ફોટા ઊંધા વારીને.
શું
અને ઘરનાને કહી દીધું, નાંદરખા જાઉં છું, સાંજો કરજે ઝીણકો, સવારે આવું તો કરજે હતો ઓલો પાછો.
સુખનજી મહારાજ, તમે આ રીતે રસ્તામાં ઘણી મયારીના ગોરસ લૂંટીને ખાધા હશે. તમે આ રીતે રસ્તામાં ઘણી મયારીના ગોરસ લૂંટીને ખાધા હશે, પણ આ પ્રભાવતીનું ગોરસ તમે અડી તો જુઓ.
અને વર તો જો વર. હવે જાવું પડશે, બેન પાર્ટી આની કરશે. મૂછું તો નથી.
ના, કેમ
જણને મૂછું નથી લેવા દેતા, બેન નેણને હક નથી લેવા દેતી. જાવું તો છે.
ના? કદાચ એમને લઈ લે સંગાથે, એમને પણ લઈ લે.
સંગાતે ભાઈડાને થોડીક જરૂર પડે.
તારા ગોવડી આવે ને બધા લઈ લે છે, બાકી તો તને ખબર નહીં હોય અમારી.
હા, તમારી તો ખબર છે અમને.
શું ખબર છે?
અમાર ભાઈ બરેગલ કોકમ જેવો થઈ ગયો.
હવે તો થઈ જાય ને.
હવે શું વાંધો છે, ખવડાવો ને કઈ.
હા, અડી જો ને.
આ તો બાપ ગંધાય છે.
એ સખા, આ તો મારી ગોરીગાનું ગોરસ છે.
અરે ગોરી ગાન હું આવું ગંધાય કઈ થોડું કઈ.
તાજે તાજું છે, સુગંધ આવે, સુગંધ.
અરે ગંધાય બાપ જો ને.
એ સખા, વાડીલાલ આઈસ્ક્રીમ જેવું.
હા, અરે વાળી લાલ હું તો તમે નાખ્યું નહીં હોય, નહીં ગંધાતું હોય તો
સુખનજી મહારાજ, રોજ મંગલ પ્રભાતે યમુનાજીમાં સ્નાન કરીએ.
કાંઈ એમ ના આવું બધી.
હા હા,
હા, તું એ નાઈશ ને.
આને દુજાણું લાગે એટલે આ કઈ ભણે છે કે નથી ભણતી? આ કેમ ભેગી ઠાલે ઠાલે ફેરવો? હે, આ કેને આ ભીખાની છોડી નથી ઓળખતો.
તને નથી ઓળખતો? આ એવડી બધી તૈયાર.
આ તો એ ઝીણકો આવતો તો એ મને સટા પટાની ગોથડી લઈ જતો.
આ પેલી ઓલો ભીખાન ગગી ધોની
કઈ ગધની. એટલે પણ સારું, દીકરીનું વધતા વાર ન લાગે, બહુ કાઠું કર્યું. આ બિસાડી શીખી જાય તમારે. હે, તે તમે નાતી જોઈશું કાયમ સવારમાં?
સુખનજી મહારાજ, રોજ મંગલ પ્રભાતે યમુનાજીમાં સ્નાન કરીએ.
હા, અમારે તો નિયમ હોય નાવાનો.
નાવાના પણ નિયમ.
હા, તમારી જેમ ઘા ભેગું ઠેકડો મારીને બાયણે ના નીકળી જાય. અમારે તો નિયમ છે, એના શ્લોક આવે અમારે.
હા હા, કહો જી.
જો નીત નાય ને એ નરકમાં જાય, 6 મહિને નાય ને એ સ્વર્ગમાં જાય, અને વરસ નાય ને એ સીધે સીધા વૈકુંઠમાં જાય.
હા હા,
અમે એ રાખ્યું.
સુખનજી મહારાજ, આ તમારા ભાઈ બંધોને તમારા કપડા સુંઘાડો. અમારા ગોરસ નહીં પણ તમારા કપડા ગંધાય.
એટલે અમારા ભાઈ બંધ તો વરસ નાય ને સુગંધ ના આવે કાંઈ.
સખી, આમની સંગાથે રજત રહેવા દઈએ અને ચાલો આપણે મથુરા નગરીમાં ગોરસ વેચવા જઈએ.
આજે હવે.